તો મિત્રો હજી 2 મિનિટે હતી થઈ ગઈ, એક સેકન્ડમાં ફેર વેડતા હું આવી ગયો ને.
આવી ગયા.
આવો અમારા મંગેરા મહેમાન આવ્યા, મળી લ્યો.
કેમ છે?
હાલો હારું હારું આવ્યો દીકા.
તો સારું ને? લે દીકરા મામા મામા
હા હા હિતુ, હા હા હા. કબો બબો આવ્યો? વરસાદ વરસાદ છે કે પછી?
અમારો વરસાદ તમારા બાજુ બહુ સારો વરસાદ છે. હું
અમારે છે જ ને, એટલે સારું છે, ભગવાનની દયા છે. લાઈક કરવાનું ક્યાંય.
દીદીને લઈ લે બસ.
હાય યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારો નવો વ્લોગમાં બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ છે ભીમ અગિયારસ, તો બધાને હાર્દિક શુભકામના ભીમ અગિયારસની. આપણે પણ ભીમ અગિયારસ રહ્યા છે. આજ ઉપવાસ છે, આખો દિવસ કાંઈ ખાવા પીવાનું નહીં, એવું બધું હોય. તો હાલો આપણે હવે છે ને નીકળી વાડી બાજુ. બધા વાડી વહી ગયા છે, ભાઈ કામે વહી ગયા, પપ્પા ડ્યુટી, મમ્મી નાખી છે વહેલા રહ્યો છે, પપ્પા મૂકીએ. હું થોડોક આળસું મિત્રો, થોડોક મોડો જાગું, થોડોક પાછળ આવી જાઉં. તો હાલો વાડી જઈ. મિત્રો હાલો વાડીએ પૂગી ગયા અમે. અમારી માંડવી તો કાલ કોકડાઈ ગઈ, વરસાદની કેવી થઈ ગઈ ખબર છે તમે બતાવો તો મસ્ત થઈ ગઈ છે. તો દેખાવા મળે ને માંડવી મોટી મોટી. કપા તમારો મોટો થઈ ગયો, ઘણો મોટો થઈ. મમ્મી જો આમ છે કપાસ છે, સોપે ડૂલ, જ્યાં ડૂલ પીડાવે ના. ચાલો આપણે પણ સોપાઈ નાખીએ કાંઈ કાં. હા એ કપા તો તમે બતાડું. ઓલ બાજુ નાનો છે, આ બાજુ પહેલાં વાવ્યો હતો, મોટો થઈ ગયો છે. આવડો આવડો થયો છે કપા, મસ્ત. કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં, ઘટે તો જિંદગી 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 જિંદગી. ઓલ બાજુ નાનો છે મિત્રો, આ નાનો કપાસ છે તો હા ઝીણો ઝીણો. આ સાઈડ છે ને આ પાણી અડી ગયું, મોટો થઈ ગયો. આ જો વાવ્યો જ નહોતો, આમાં શું પાણી હોય તો વાવે ને ઉનાળા. હવે કાંઈ ઉપાધિ તો ઉગી ગયો, વરસાદ પણ પડી ગયો, નાનો નાનો મસ્ત ઉગી ગયો. મમ્મી આમ બેઠા ચાલો થાકી ગયા, ના જવું પાછી. હું કપાસ લઈ લઉં. હાલ થઈ જઈને પહેલાં આપણે સોંપવા મળી મિત્રો, કીધું કરવું પડે ખબર છે તમને. કપાસિયા કાકા કિંગ હાલો પાવી નાખી. તો મિત્રો હાલો કપાસિયા ઠેઠ. મમ્મી તમે હમે સોમન સોલ કરી દીધું હતું હે?
બધું સોંપ્યું 100 વીઘા.
100 100 વીઘા મિત્રો પાછા સોંપા. હું તો 3-4 સામાં જ આવ્યો ખાલી,
3 4.
3 સામાં 4માં. તો મિત્રો તો સામેથી માંડી કપાસે ના લગી બધો આવે છે. મમ્મીએ પાછા સોંપે, ઓલા ઉગ્યા નહીં પામી કા
આપણે સોંપ્યા તો મેં ત્યાં ને એને ન હોય.
એ આપણે પહેલાં સોંપે ન ઉગ્યા.
આ ત્રીજી વાર સોંપ્યા.
આ ત્રીજી વાર સોંપે ત્યારે મિત્રો કપા રંગમાં આવશે હવે. અને આજ ફૂલ આગાહી છે વરસાદની, 18 તારીખની બહુ આગાહી છે. હવે ક્યારે તૂટે પડે કાંઈ નક્કી નથી. તો હાલો પાછા ઘર ભેગા ભાગી જઈએ મમ્મી કા. મિત્રો હાલો અત્યારે 2:30 વાગી ગયા, કેમ કે હું ઘરે આવ્યો, ગાડીથી ડાયરેક્ટ ઘરે આવ્યો. ઇમરજન્સી થોડું કામ આવી ગયું, થોડું મારે બહાર જવાનું થયું હતું, એટલે પાછો ઘરે આવ્યો. અને વરસાદ ધબધબાટી અત્યારે આવ્યો છે એમ તો હજી શરૂઆત થઈ છે ધબધબાટીને બોલાતો વાદળા આવા જ છે મિત્રો. તો હું બહાર ગયો તો ના પણ ધબધબાટી બોલાવતો વરસાદ. જો અને આજ ઉપવાસ છે એટલે કાંઈ ખાધું બાધું છે નહીં. અને હમણાં હમણાં તમને સરપ્રાઈઝ મળશે કોણ આવે છે કોણ નહીં. બ્લોગમાં બે કન્ટિન્યુ રહી ગયા. હવે આપણે થોડુંક નાસ્તો કરી લઈએ. નાસ્તો ઉપવાસમાં શું હોય, આપણે ફરાળું કરી લઈએ, ફરાળ જે બનાવ્યું એ ખાઈ લઈએ. હાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો, ફટાફટ આપણે જે હોય એ ખાઈ લઈએ. મિત્રો આપણે હવે છે ને ફરાળ તો શું કરવાનું છે, માંડવીના બી મસ્ત આપણે શેક્યા છે તો મજા આવે. એ ફરાળ કરી નાખી ત્રણ તો વાગવા આવ્યા છે એટલા માટે આજે પછી મસ્ત ખાશું. હાલો આ ભીમ અગિયારસ છે એટલે આ થોડુંક ખાવાનું મેરું, પેટ ભરી ન ખાવાનું, એનો ઉપવાસ રહ્યો કહેવાય. હાલો ખાઈ લે, હાલો ખાવા ઉપવાસ. મિત્રો હાલો આપણે થોડોક ફરાળ કર્યો. હવે આપણે જવું છે બસ સ્ટેન્ડ, કેમ કે એમાં મહેમાન આવે છે, મોંઘેરા મહેમાન આવે એટલે તેડવા ન જવા પડે. હાલો બસમાં આવે છે, ભાવનગરવાળી બસમાં આવે છે, ભાવનગર ગોંડલ. બ્લોગમાં બી કન્ટિન્યુ કોણ આવે છે કોણ નથી આવતું એ તમને બધી એવાના બસ સ્ટેન્ડ છે ને ખબર પડશે. તો હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, મજા આવે જશે. હા હા હા. અરે બસ નથી આવી ને? ના ના ખટારો તો હાલો હાલો કાંઈ ગયા છે મિત્રો બસ સ્ટેન્ડ. તો મિત્રો હજી 2 મિનિટે હતી થઈ એક સેકન્ડમાં ફેર વેડતા હું આવી ગયો ને.
આવી ગયા.
આવો મારા મોંઘેરા મહેમાન આવ્યા, મળી લ્યો.
કેમ છે?
હાલો હારું હારું આવ્યો દીકા.
તો સારું ને? લે દેખો મામા, મામા
હા હા હિતુ, હા હા હા.
હાલો બે જા.
કબો બબો આવ્યો? વરસાદ વરસાદ છે કે પછી?
અમારો વરસાદ તમારા બાજુ બહુ સારો વરસાદ છે. હું
અમારે છે જ ને, એટલે સારું છે, ભગવાનની દયા છે.
બહુ સારો વરસાદ અમારે નથી કઈ.
નથી ને? હાલો ઘરે જઈ બધા વાડીએ છે, હવે કોઈ નથી. હું અમે બહાર ગયો તો હમણાં આવ્યો છું.
મમ્મી નથી કે ચાલો વાળી સીધા.
બધા વાડીએ છે, વાડીએ છું.
હા,
હાલો વાડીએ ચાલો, બહુ મજા આવશે.
હાલો મિત્રો ડાયરેક્ટ વાડીએ, ડાયરેક્ટ વાડીએ ભાઈ ગયા. હાલો હાલો વાડીએ જઈએ.
હવે આપણે નાશું ના, બહુ મજા કરશું.
હાલો
નાશું.
દાદા ને બધા વાળી છે,
બધા વાળે ઘરે તો આવું તો મારેલું. ચાલો હાલો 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 મિત્રો, હાલો ઘરે.
મારે છે.
હવે
હા તે હાલો
ઓબા
ઘરે કે વાડીએ બે જ. હાલો બધા મિત્રોને કહી દે, હા હેલો કહી દે.
ઘરે નહીં વા.
હાલો દોસ્તો.
હેલો મિત્રો, કેમ છો? કેમ છો? મજામાં ને?
હાલો મિત્રો ભાઈ હવે આ વાડી જઈએ. મિત્રો હાલો વાડીએ તો પૂરી ગયા, પણ દાદા જ નથી દેખાતા.
પગ નો મુક્તિ હો, પગ નો મુક્તિ, પગ નો મુક્તિ.
બા એમ છેલ્લે શેડે છે. હાલો હેલે હે સિંગમાં પગ ન મૂકતા. અમારે હિતુ દેવાન છે એમ કહે છે.
બા બા સિંગ બહુ સારી ગઈ.
અમારે સિંગ જોવો કેવી છે.
આ એમને ઉગી,
હજી આમાં છે ને આ ઉગતી આવે છે કોક.
હા
હજી સોયાબીન છે તોય ઉગી ગઈ.
8 દી થયા, 9 દી હું સોંપી દીકા. હા
આમ તો હાવ ઢીલું થઈ જશે.
પોસું પોસું લાગે ને દીકા.
હાવ પોસ.
હાલો
આ ખેતર ઓન છે પોસો ઓન આમ બધા અમારે એમ
બધાને ખેતર પોસા છે,
આ પાણી પડ્યું ને એટલે
પાણી પીડ્યું, સાચી વાત છે. હાલો હાલા જઈએ અમે
હોય.
મારા બાપલા
મળવા મીડ્યા હવે તો.
મારો દીકરો હાજુ નરવું રે શીખી રાખે એટલે તો કામ થાય રહ્યું છે.
દવા લેવાને હમણાં દી એટલે
હા,
હા, તમે કીધું દવા લઈ આવ્યા બે ત્રણ વાર ખબર.
ત્રણ વાર દવા લેવી મળે, 9 તો અગીસન થયા.
તમે
તો
ના.
અંજના સમજો ઉતારતો ની ગાડા. મકાઈ વાવી આ સર.
આટલો મિમિસ નીંદો લાગે બાપુ.
ઈ ઓલું ભકુ લેવા ગયા માં.
મિત્રો હાલો આપણે જવું છે ઘરે. કા દેવાનજી એમનો માયન બેસ ફૂદી નું તેને આવું છે.
ફૂદો ફૂદો નહીં આવવાનું. હા,
આ ફૂદું હાલ આવે, હાલો મસ્ત આવે ઘરે જઈએ. હાલો તો મિત્રો હાલો ઘરે, હાલો બાય બાય કરો દીકા, બાય બાય કરો.
એને બાય બાય
હાલો મિત્રો હાલો ઘરે જઈએ. તમે હાલ આવજો, હાલો અમે ભાગીએ.
bye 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 bye.
હાલો મિત્રો આને હુતું નથી આખો દી, એટલે ઘરે જઈને હુરાઈ દઈએ. હાલો
બસમાં ખૂતી નથી. Bye bye, ટાટા.
એવું છે. હાલો ઘરે આવ્યા ને અમારા બા
મારે આ આવ્યો વરસાદ કરી જાય ડેલી શું લેવાડી હતી?
હું વાડીએ ગયા, અમે ડાયરેક્ટ વાડીએ ગયા હતા, બસ સ્ટેન્ડ થી ડાયરેક્ટ વાડીએ ગયા હતા.
ના
ખાઈ લેતા ખાઈ
તો મિત્રો હાલો ઘરે આવીને જો બધા રહેવાનું છે ને અમારે અહીં બેઠા છે કુપા લે દીકુ. એ તો ઠેકડા મારવા મળ્યો, ઠેકડા ઠેકડા મારવા મળ્યો, શેકડા શેકડા મારવા મળ્યો, શેકડા. ચાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
ઘરે છે
હવે જઈએ આપણે ક્યાં ક્યાં જવાનું નથી, એને રહેવાનું છે હાન લગી.
વાવા રાખ્યું તે હારું લે.
સીતારામ.
આ વાવા રાખ્યું ગાંડા ગોરે લે. હા,
મિત્રો હાલો પપ્પા ને મમ્મી ને અમારા દીદી ને બધા વેવા છે. છે જાંબુડા? અરે વાહ વાહ, જાંબુ લાયે, જાંબુ
આખી તપેલી ઓલી પેલી.
હજી એક લેતા આવું.
જાંબુ જાંબુ. કેટલા લેવા?
આ લઈ હાલે.
ઓ બહુ જાજા છે.
એ એટલે બધા આગળી રે પછી ખાજે.
ઉભો રે ઘડી રે દીકા.
લઈ લઈએ આપણે.
હાલો ખાવા જાંબુ જાંબુ.
મોડી ખવડાવી જરી
બે શું તો ધોઈ નાખો પેલા.
હું આ મૂકી દઉં.
હા, ફ્રીજમાં મેલી કાસા પાકવા દે.
આહા આહા આહા.
હા જા. તું નતો હવારે કેતો, કાલે કેતો ને આજે કેતો.
દેવાંશી કેટલા ખાધા તે?
મેં તો આવી તરત
મેં એક ખાધું.
કુપા ખાવા મળ્યો છે અમારે.
મને મને
હે દીકા કેવા લાગે, કેવા લાગે કુપાલી? ટેસ્ટી ટેસ્ટી
મને ટેસ્ટી ટેસ્ટી.
બહુ છે રાવણા તો મિત્રો. એ સાઈડ અમારી વાડી બાજુ જ છે. મિત્રો કેટલા રાવણા ખાધા મેં આજે?
આપણે જાંબુડા ખાઈએ છીએ.
હા દેખાતા કુપાલી? આમાં કુપાલી પણ ક્યાં નો ખાય જો. દીકા કેટલા રાવણા ખાધા? તો દીદીનો કોલ આવી ગયો, અમારે વિડીયો કટ થઈ ગયો. અમારે રાવણા ખવાઈ સાફે સફાઈ થઈ ગયા, રોટલી કરવા મળ્યા જો દીદી આવી. કડો કડો
હાલો રોટલી બનાવવા દોસ્તો, ઘઉંની રોટલી ને રીંગણા બટેટાનું શાક.
હાલો હાલો. રીંગણા બટેટા શાક ને ઘઉંની રોટલી, વાહ.
આજ 11 છે, પણ અમારા ભાઈ ઓફ થઈ ગયો છે એટલે અમે 11 નથી પાડતા.
હે દીકા હા, એટલે બધા અગિયારસ રહ્યા છે મિત્રો. ભાઈની પાછળ આમાં ધનજીભાઈ છે ને, પેલા વ્લોગ જોઈજો મેં મૂકેલો છે, એની પાસે અમે છે ને અગિયારસ રહ્યા.
બધા એની વાહે 11 છે.
રોટલા કરવા આવી.
એ આય આવ્યા.
અરે ગોરો ને
મજામાં ને? હાલો આમ હાલો આમ હાલો, બેહો તો ખરા.
અરે ગાંડા, હા
હાલો
દોડી ડબલ માં તો દેવો ગાંડા કરતો હોય.
શું કરે?
ચક્કર મને
કેમ રે, હારું રે?
હા જી, દવા પીતા આ વાર રહી ધનજી વાર
હમ.
અરે તો ધબાટી બોલાવે અમારા બા.
બધા રહ્યા, બધા રહ્યા. બોલો,
આ તમે કીધું મારી મમ્મીને બે ત્રણ વાર દવા લઈ આવ્યા ને, તે કીધું ખબર કાઢી આવું કીધું.
હા યાર, તપ્પા નહીં આવ્યા.
આવ્યા હે?
હા, બે જણા આવ્યા. હા, બે જણા આવ્યા.
હા હા.
બે જણા આવ્યા.
બેહો બેહો આય,
તો બે હું રોટલા બનાવું, બે.
બેહો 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 બેહો.
તું લઈ જો હવે
હું આય આમાં ક્યાં કયો, આમ કરો, આમ જો આય લાઈક કરવાનું કયો, લાઈક કરો એકવાર આમ
અમારે ઘર ઠંડી કરવો ભાઈ બે વાંધા આ માઈ ગયો ને ઓલે આ લોહી પીવા દે, આ બે હવાનો દે.
લાઈક કરવાનું કયો, લાઈક કરવાનું કયો, આમ રાખો આમ રાખો, લાઈક કરવાનું કયો આય.
બા બોલાવે. આમ તો આમ તો દાદીને શું કરે છે?
મને
દીદીને લઈ લે બસ.
એટલે કુપાલ પાણીમાં મંડાઈ પીડ્યો.
તાર બાપુ.
મિત્રો હાલો આપણે બે મસ્ત હે ને હવા ખાઈએ છે. અમારે વરસાદ પડ્યો એટલે ઠંડુ થઈ ગયું છે, મજા આવે એવું. જો બધા નીચે છે, હું નીચે અહીં ઉપર બેહો. નજારો સારો છે અત્યારે. સૂર્ય હાથમી ગયા ક્યારના, સનસેટ થઈ ગયું છે ક્યારનું, મજા આવી ગયા. ને આમાં કાચબા છે મિત્રો, આની અંદર કેટલાય કાચબા છે, પણ હમણાં જોયા હતા અત્યારે નથી કાચબા. પોર તો કેટલાય હતા, એક બે દેખાય છે, ક્યારેક આવી જાય ઓટોમેટિક કાચબા, આમ હોય જ એવું બધું છે. અહીં બેઠા મજા પણ ખાઈને મજા આવે ને આમ તાબા પર મારે ફાઈ આવે એટલે વાપરી ઘડીક નેટ ને એવું બેસી મજા આવે. તો હવે મિત્રો આ વ્લોગ અહીં એન્ડ કરવો પડશે. મળે કાલ નવા વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, bye bye, subscribe, bye bye.